દોસ્તો, આ છે મંજરી દેસાઈ, ગુજરાતી ફિલ્મોની એક સમયની હાસ્ય કલાકાર. મંજરી દેસાઈ પડદા ઉપર આવે એટલે ના હસવું હોય તો પણ હસવું જ પડે તેવી તેમની અભિનય ક્ષમતા હતી. પરંતુ ભગવાને મંજરી દેસાઈને માત્ર 24 વર્ષની ઉંમરે જ ઉપર બોલાવી લીધા હતા. શું ભગવાનને એમની એટલી બધી જરૂર હતી કે એમને તાત્કાલિક ત્યાં બોલાવી લીધા? હજુ તો એમણે ફિલ્મોમાં શરૂઆત જ કરી હતી. 24 વર્ષની ઉંમર જ હતી એમની. ગુજરાતી ફિલ્મોમાં મંજરી દેસાઈ અને રમેશ મહેતાની જોડી દર્શકોને ખૂબ હસાવતી હતી, પરંતુ ભગવાનને આ મંજૂર નહોતું. આ હાસ્ય કલાકાર બેલડીને ભગવાને જુદા પાડી દીધા. એ દિવસ હતો તારીખ 8 જુલાઈ 1980. મંજરી દેસાઈનું માર્ગ અકસ્માતમાં દુઃખદ અવસાન થયું હતું. જો કે RameshMehta પણ ઘાયલ થયા હતા, પરંતુ સારવાર બાદ તેઓ ઠીક થઈ ગયા હતા. RameshMehta અને મંજરી દેસાઈ ઉમરગામ ખાતે ફિલ્મનું શૂટિંગ પતાવીને એમ્બેસેડર કારમાં મુંબઈ પરત ફરી રહ્યા હતા. RameshMehta અને મંજરી દેસાઈ ગાડીમાં પાછળ બેઠા હતા અને ગાડી ચલાવતા હતા ડ્રાઈવર. વસઈ નજીક ઓવરટેક કરવા જતાં સામેથી આવતી ગાડીને ભટકાઈ જતા RameshMehta અને મંજરી દેસાઈ ગાડીની બહાર ફેંકાઈ ગયા હતા, જેમાં RameshMehta ઘાયલ થયા હતા. જોકે મંજરી દેસાઈનું ઘટના સ્થળે જ કરુણ અવસાન થયું હતું. ગુજરાતી ફિલ્મોના હાસ્ય કલાકાર મંજરી દેસાઈ બહાર પડ્યા અને તેમનું માથું એક પથ્થરથી ટકરાતા ઘટના સ્થળે જ તેમનું દુઃખદ અવસાન થયું હતું, જ્યારે RameshMehta ઘાયલ થયા હતા. બંનેને વસઈ સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ ડૉક્ટરોએ મંજરી દેસાઈને મૃત્યુ પામેલા જાહેર કર્યા હતા. આ સમાચાર ફેલાતા ગુજરાતી ફિલ્મોના દર્શકોમાં જબરજસ્ત શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. ગુજરાતી ફિલ્મોમાં હાસ્યનો જાણે કે એક યુગ આથમી ગયો. કરુણ ઘટનાથી ગુજરાતી ફિલ્મોના દર્શકોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. હાલના દર્શકો તો મંજરી દેસાઈને ના ઓળખે. આવો આજે આપણે મંજરી દેસાઈની થોડીક જાણકારી મેળવવાનો પ્રયાસ કરીશું. શક્ય છે કે આપ તમામ લોકોને આ જાણકારી પસંદ આવશે અને માહિતીપ્રદ પણ લાગશે. ફિલ્મ અભિનેત્રી મંજરી દેસાઈનું મૂળ વતન ભાવનગર જિલ્લાનું થોરડી ગામ, પરંતુ પિતા અમરસિંહભાઈ બોરીચા મુંબઈમાં નોકરી કરતા હોવાથી મંજરી દેસાઈનો જન્મ તારીખ 12/9/1955ના રોજ મુંબઈમાં જ થયો હતો. મંજરી દેસાઈને 3 બહેનો અને 2 ભાઈ હતા. મોટા ભાઈ મોહનભાઈ અને નાના ભાઈ રવિભાઈ, જ્યારે 3 બહેનો આજે પણ મુંબઈમાં રહે છે.
હાસ્ય કલાકાર મંજરી દેસાઈનું મૂળ નામ આમ તો ઉષા બોરીચા હતું, પરંતુ ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનો અવસર મળ્યો ત્યારે તેમનું નામ અટપટું હોવાથી મંજરી દેસાઈ નામ રાખવામાં આવ્યું હતું. મંજરી દેસાઈ ફિલ્મોમાં આવ્યા પહેલાં નાટકોમાં કામ કરતા હતા અને હિન્દી ફિલ્મોમાં પણ કામ કરી ચૂક્યા હતા. તેમનો અભિનય હિન્દી ફિલ્મોમાં પણ ખૂબ જ વખણાયો હતો. એ વખતના હિન્દી ફિલ્મોના સુપ્રસિદ્ધ નિર્માતા શક્તિ સામંતે મંજરી દેસાઈને રાજેશ ખન્નાની બે ફિલ્મોમાં કામ આપ્યું હતું, જેમાં અમર પ્રેમ અને અનુરાગમાં નાનકડી ભૂમિકાઓ આપી હતી. મંજરી દેસાઈએ 1974માં ગુજરાતી ફિલ્મોમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. રાજા હરિશ્ચંદ્ર અને રણુજાના રાજા રામદેવ ફિલ્મોથી તેમણે પોતાની અભિનય કારકિર્દી શરૂ કરી હતી. હાસ્ય કલાકાર મંજરી દેસાઈએ 1974માં ગુજરાતી ફિલ્મોમાં અભિનય કરવાનું શરૂ કર્યું, ત્યારબાદ પાછું વળીને જોયું નહોતું. હરિશ્ચંદ્ર તારામતી અને રણુજાના રાજા રામદેવ બાદ જોગીદાસ ખુમાણ, લાખા લોયણ, શેતલને કાંઠે, શેઠ સગાળસા, મેના ગુર્જરી, સંત સુરદાસ, બાળકૃષ્ણ લીલા, માલવપતિ મૂંજ, સંતુ રંગીલી સહિત અનેક ફિલ્મોમાં કામ કર્યું હતું. મંજરી દેસાઈએ કરેલી ફિલ્મોમાં મા એવ્રત જેવ્રત, વણઝારી વાવ, સોરઠની સોન, અમરસિંહ રાઠોડ, ગરવો ગરાસિયો, રાજા ગોપીચંદ સહિત અનેક ફિલ્મોનો સમાવેશ થાય છે. મંજરી દેસાઈની છેલ્લી ફિલ્મ 1980માં કરેલી જીવી રબારણ છે. મંજરી દેસાઈ તો આપણી વચ્ચે નથી, પરંતુ તેમની યાદો હજુ પણ આપણી વચ્ચે છે. ભગવાન તેમના આત્માને ચીર શાંતિ આપે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ છીએ.